અંજાર ખાતે આવેલ વરસામેડીમાં ખનીજ ચોરીના મામલે એક યુવાનને માર મરાયો. અંજાર ખાતે આવેલ વરસામેડીમાં ખનીજ ચોરીના મામલે એક યુવાનને માર મારવામાં આવતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર ખનીજ ચોરી અંગે અરજીનું મનદુખ રાખી એક શખ્સે એક યુવાનને માર માર્યો હતો. આ મામલે વરસામેડીમાં તળાવની બાજુમાં રહેનાર અરવિંદ ગર કલ્યાણગર ગુસાઈ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નોંધાવેલ ફરિયાદ અનુસાર ફરિયાદી અને જીતેન્દ્ર ગર સવારના અરસામાં ગામની પંચાયત નજીક ઊભા હતા. તે દરમિયાન ત્યાં આરોપી શખ્સ આવ્યો હતો અને તું મારા નામની અરજી કેમ કરશ તેવું કહેતા ફરિયાદીએ પોતે નહીં પણ ગામ લોકોએ અરજી કરી છે અને તે તારા નામની નથી તેવું કહેતા આ શખ્સ ઉશ્કેરાઈ જઈ અને ફરિયાદીને થપ્પડ મારી હતી. આ ઉપરાંત આરોપીએ અરજી કરી તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસે આ મામલે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.